Good morning દોસ્તો, my name is Shanti Solanki અને વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં કામ કરી રહ્યા છીએ અને આજે આપણે વિઝિટમાં આવ્યા છીએ મહેશભાઈની વાડી ખાખુઈમાં, અને જ્યાં પાયામાંથી આપણી પ્રોડક્ટ યુઝ કરેલ છે તો એમનું રિઝલ્ટ મળેલ છે સુપર, તમે જોઈ શકો છો. તો શરૂઆતનો વિડીયો પાયામાંથી પણ આપણે ઉતારેલો છે અને હાલમાં આ પોઝિશનમાં છે જીરું આપણું, બરોબર. ધર્મેશભાઈ છે આપણી સાથે, જેમના હસ્તક આપણે યુઝ કરાયેલી હતી product. Thank you, wish you health.
हम चल पड़े हैं दिल में सपना लिए एक ऐसी दुनिया में जिसमें है खुशी। हम चल पड़े हैं दिल में राहें लिए, मंजिल है मुमकिन, हाँ मुझको है यकीन।